નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. હજુ તો ઉનાળાની શરૂઆત જ થઈ છે અને નવસારીની અંદર પાછું ટેન્કર રાજ શરૂ થઈ ચૂક્યું છે. વાત જો કરવામાં આવે તો મિથિલા નગરી કે જે નવસારી વિજલપોર નગરપાલિકાનો જ એક ભાગ છે અને મિથિલા નગરીની અંદર હાલથી જ ટેન્કરની મારામારી ચાલુ થઈ ગઈ છે, ટેન્કરનો રાજ ચાલુ થઈ ગયું છે. છેલ્લા કેટલા દિવસોથી મિથિલા નગરી વિસ્તારની અંદર પાણીની બુમરાણના કારણે, પાણીની સમસ્યાના કારણે ત્યાંની આમ જનતા જે ખરી એ ટેન્કરના ભરોસે આવી ગઈ છે અને રોજ થતાની સાથે જ એ લોકોએ ટેન્કર માટે મારામારી કરવી પડે છે. જી હા, આ નવસારીના દ્રશ્યો છે. આપ જે વિડીયો ફોટો જોઈ રહ્યા છો એ મિથિલા નગરીના છે અને મિથિલા નગરીની અંદર ઉનાળાની શરૂઆતની અંદર જ આ પ્રકારની પરિસ્થિતિ સર્જવા પામી છે અને નવસારી વિજલપોર નગરપાલિકા ફરી એકવાર પાણી આપવા માટે પાંગડી બની છે. જી હા, પાણી આપવા માટે પાંગડી બની છે અને જેના કારણે લઈ અને મિથિલા નગરીના લોકોએ ટેન્કરનો ઉપયોગ કરવો પડે છે. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા બંબા મોકલાવવામાં આવે છે અને બંબા દ્વારા એમણે પોતાના જીવન જરૂરિયાતની ચીજોની પૂર્તિ કરવા માટે બંબાના પાણીનો ઉપયોગ કરવો પડે છે. આટલા બધા બોરો બનાવવા છતાં, આટલા તળાવોની વાતો કરવા છતાં પણ આજ સુધી નવસારી વિજલપોર નગરપાલિકા જે ખરું એ બે સમય શુદ્ધ પાણી આપવા માટે વલખા મારી રહ્યું છે અને મોટી મોટી વાતો થાય છે, તળાવોનું લિંક કરવાની વાતો થાય છે, એના માટે ગ્રાન્ટ આવે છે, એના માટે પૈસા આવે છે અને આજે તારીખ સુધી તમે જુઓ તો એ માત્ર કાગળ પર હોય એવું લાગી રહ્યું છે અને હજુ તો મે આખો બાકી છે અને ગરમીના દિવસોની અંદર પાણી વગર એ આમ જનતા જે ખરી એ બિચારી કઈ રીતે રહી શકે, બિચારી કઈ રીતે જીવી શકે? તો મુખ્ય મુદ્દો એ જ આવે છે કે જ્યારે વાતો ચાલે છે અબકી બાર 400 પાર અને અબકી બાર 400 પાર તો ઠીક, સાંસદ નવસારીના પ્રદેશ પ્રમુખ જે ખરા અને CR Patil જે ખરા એ આ 10 લાખની લીડથી તો જીતશે, પણ નવસારીને પાણી મળશે ખરું? નિહાળીએ ભવિષ્યમાં. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.